આજે અમે ઝાયડસને ઇન્વાઇટ કરીને અહીંયા એક બહુ સરસ ઇવેન્ટનું આયોજન કરેલું હતું, જેમાં અમે લોકો જે બધી લેડી જે બિઝનેસ કરે છે, જેમ કે મમતાબેન લિટલ પ્લે હાઉસ ચલાવે છે, પૂનમબેન પેરેડાઇઝ જીમ ચલાવે છે, પછી અહીંયાના જે ઓનર છે ફિઝિયોફિટ, અમે લોકો બધા સાથે મળીને એક welcome નવરાત્રિનું આયોજન કરીને એવું બતાવીએ છીએ કે ભાઈ, વુમન વુમનને સપોર્ટ કરવો જોઈએ.
આજે અમે આજે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલી છે, એમાં બધાએ ખૂબ જ ઉત્સાહથી પાર્ટિસિપન્ટ કર્યું છે, જેમાં નાના કિડ્સના રાઉન્ડ્સ માટે એ લોકોએ પ્રોપર પ્રિપરેશન બતાવી છે. તો એમની સાથે યંગ ગ્રુપ પણ છે કે જેમણે વેલ ડ્રેસ અને સારી રીતના વેલ પ્લેયર માટેના પ્રોપર તૈયારી બતાવી છે.
બધા લેડીઝ સાથે મળીને અમને ઝાયડસે ફૂલ સપોર્ટ આપ્યો છે અને ફૂલ માહિતી આપી છે. લિટલ માસ્ટરમાં પેરેડાઇઝ ફિટનેસ પણ ચાલુ છે અને અમારા બધા લેડીઝ એકદમ આમાં સહયોગથી પાર્ટ કર્યો છે.
આજનો અમારો વિષય છે ડૉક્ટર પ્રિયંકા ચિરીપાલનો બ્રેસ્ટ કેન્સરનો. વધતી જતા બ્રેસ્ટ કેન્સરનો ભય અને જે અવેરનેસ લોકોમાં નથી, એ જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી અમે આ નિઃશુલ્ક ઝાયડસના ઇવેન્ટ કરીએ છીએ. 2015થી ઝાયડસ હોસ્પિટલ આવા નિઃશુલ્ક ઇવેન્ટ્સ કરતું આવે છે અને જનજાગૃતિમાં વધુમાં વધુ લોકોમાં ફેલાય તેવો એનો ઉદ્દેશ્ય છે.
આજે Rajkotમાં અમારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો હતો, where all the females, 150 કરતાં વધારે ફિમેલ્સ હતા, જેમણે ખૂબ જ ઇન્ટરેસ્ટ જોડે, ખૂબ જ એન્થુઝિયાઝમ જોડે બ્રેસ્ટ કેન્સર વિશે બહુ બધી ઇન્ફોર્મેશન લીધી. બ્રેસ્ટ કેન્સર મટી શકે એવો રોગ છે, જેના માટે આપણે મહિલાઓએ જાતે પોતાની અવેરનેસ વધારીને પોતે સ્ટેપ્સ લેવાના છે. વર્ષે એકવાર મેમોગ્રાફી કરાવવાની છે અને પોતાની બ્રેસ્ટ પોતે ચેક કરવી છે. બ્રેસ્ટ કેન્સર અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થશે તો એમાં ખૂબ જ સારા near to 100% cure results છે. So ladies, please stay aware, healthy and cancer free.